મિત્રો, આજના વીડિયો બહુ ખાસ છે. આજના વિડીયોમાં આપણે જાણશું આપણે ફેસબુકની જૂની આઈડી રિકવર કેવી રીતે કરવી. મિત્રો, મારી જૂની આઈડી કોઈ કારણ ડિલીટ થઈ ગઈ હતી અને એનો મારો પાસવર્ડ, આઈડી પાસવર્ડ મને યાદ નહોતો, એટલે મારે મજબૂરન નવી આઈડી બનાવવી પડી. પણ હવે આજના વિડીયોમાં તમને એક ટ્રીક કહીશ, જે તમે એપ્લાય કરશો ને તો તમારી જૂની આઈડી 100% પાછી આવી જશે અને એકદમ 5 જ મિનિટની અંદર તમારી પાછી આવી જશે. તો સૌથી પહેલાં તો હું આ જે આઈડી છે એને લોગઆઉટ કરી લઉં અને હું ડિલીટ કરી દઉં પહેલાં, પછી તમને બતાડું ચાલો કેવી રીતે કરવાનું. તો જોઈ શકો છો, અહીંયા આપણી ઓલરેડી આઈડી આવી ગઈ છે, બટ જો આમાં આઈડી ના આવતી હોય તો શું કરવાનું? તો આવી રીતે છે, તો આવી રીતે તમારે આવી જશે. હવે અહીંયા તમારે છે ને તમારો મોબાઈલ નંબર અથવા નામ જે કંઈ હોય એ અહીંથી એન્ટર કરી દેવાનું છે. તો હું અહીં નામ લખી લઉં, ત્યારબાદ પાસવર્ડ. તો પાસવર્ડ જો યાદ હોય તો લખી લેવાનો, ના યાદ હોય તો ફોરગેટ પાસવર્ડ ઉપર ક્લિક કરશો એટલે સર્ચ કરશે. સર્ચિંગમાં તમારું એકાઉન્ટ આવી જશે. જોઈ શકો છો, આવી રીતે આવી ગયા. હવે આમાં તમારું અકાઉન્ટ હોય તો તમે જોઈ શકો છો, નહીંતર "I don't see my account" કરી દેવાનું. એટલે અહીંયા એક ઓપ્શન આવી ગયું મોબાઈલ નંબરનો. હવે મોબાઈલ નંબર એન્ટર કરી દેવાના છે. મોબાઈલ નંબર એન્ટર કરી કન્ટિન્યુ કરવાનું છે, એટલે આ નંબરથી જેટલી આઈડી હશે એ બધી આઈડીનો તમને લિસ્ટ મળી જશે. જોઈ શકો છો, આમાં મારી એકાઉન્ટ છે, આવી ગયું છે. સૌથી પહેલું જ એકાઉન્ટ છે. આની ઉપર ક્લિક કરવાનું છે, એટલે જેવો આની ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું આવી જશે. શું થાય છે મિત્રો યાર આપણે? હા, તો આવી રીતે ઓપ્શન આવી જશે. હવે અહીંથી સેવ ઉપર ક્લિક કરી દેવાનું, એટલે આપણો પાસવર્ડ જે છે એ સેવ થઈ જાય. અને અહીંથી પહેલાં હું સ્કીપ કરી દઉં. એટલે જોઈ શકો છો, આપણે આઈડી છે સક્સેસફુલી એકદમ લોગિન થઈ ગઈ છે, એકદમ કમ્પ્લીટ આઈડી લોગિન થઈ ગઈ છે, જોઈ શકો છો. તો ગાઈસ, આજનો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આવા જ વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.